નમસ્તે બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના વિભાગ ત્રણ ભાષા વિભાગની અંદર ફકરા નંબર એકતાલીસ અને બેતાલીસની અંદર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિભાગ ત્રણના ભાષાના પેરેગ્રાફનો આપણે અભ્યાસ કરીશું, એકતાલીસ અને બેતાલીસમો. આપ સૌ રેડી હશો તમારા પુસ્તક અને પેન્સિલ સાથે પ્રશ્ન વાંચી એનો સાચો જવાબ ફકરામાંથી શોધવા માટે. ઓકે, તો રેડી છો બધા? તો શરૂ કરીએ. ચાલો ત્યારે ફકરા નંબર એકતાલીસ. હિમાલયની એક ગુફામાં એક સિંહ રહેતો હતો. એક સવારે તે શિકારે નીકળ્યો. તેણે એક મોટી ભેંસને મારી નાખી. એક ભૂખ્યું શિયાળ ઝાડી પાછળ સંતાયેલું હતું. તે સિંહને મળવા બહાર આવ્યું. તેણે કહ્યું, હે રાજા, મને તમારો ગુલામ બનાવો. દરરોજ તમારા જમી લીધા પછી વધેલું માંસ મને ખાવા દેજો. સિંહે કહ્યું, તું એમ કરી શકે છે, પણ જો તું મને ખાવા માટે પ્રાણીઓ શોધવામાં મદદ કરે તો જ. તારે ત્યાં દૂર ટેકરી ઉપર ઊભા રહેવું અને જ્યારે કોઈ પ્રાણીને આવતું જુએ કે મને સાદ પાડવો, એટલે પછી હું હુમલો કરીશ અને તેને મારી નાખીશ. આ રીતે સિંહે અને શિયાળે એક મજાની ગોઠવણ કરી લીધી. જ્યારે જ્યારે તેઓ ભૂખ્યા થતા ત્યારે ત્યારે શિયાળ પ્રાણી માટે રાહ જોતું. તે સિંહને બોલાવતું. સિંહ પ્રાણી પર તૂટી પડતો અને તેને મારી નાખતો. ઓકે, આ પેરેગ્રાફ આ એક સિંહની અને શિયાળની મિત્રતાની અને બંને વચ્ચે થયેલી સંધિની આમાં વાત છે. હવે આના આધારે આપણે પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન નંબર એક, ગુફા ઘર કોનું હતું? ગુફા ઘર કોનું, એટલે કે ઘર હતું, ગુફા ઘર હતું, પણ કોનું હતું? શિયાળનું, ભેંસનું, સિંહનું કે શિયાળ એટલે સિંહ અને શિયાળનું? તો અહીં આપણે ગુફા દરેક પ્રાણીની જે રહેવાનું રહેઠાણ હોય એને દરેકને અલગ અલગ સંબોધન હોય છે. તો શિયાળ ગુફામાં રહેતું નથી, ભેંસ ગુફામાં નથી રહેતી, એ તબેલામાં રહે છે. અને સિંહ, અહીંયા કોની વાત કરેલી છે? તો સિંહની વાત કરેલી છે. તો સિંહ ગુફામાં રહેતો હતો, એટલે કે ડી, એટલે કે શિયાળ અને સિંહનું પણ કેન્સલ. પેરેગ્રાફમાં સૌથી પ્રથમ જોશો તો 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 પણ તમને ખ્યાલ આવી જશે, એક ગુફામાં એક સિંહ રહેતો હતો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બે. શિયાળ સિંહનું ગુલામ થવા ઈચ્છતું હતું કારણ કે, કેમ ગુલામ થવા ઈચ્છતું હતું? તો ઓપ્શન જોઈએ. સિંહ જંગલનો રાજા હતો, તેને સિંહ પાસેથી માંસ જોઈતું હતું, તે સિંહથી બીતું હતું, સિંહે એક ભેંસને મારી નાખી હતી. તો ગુલામ થવા કેમ ઈચ્છતું હતું? તો આપણે પેરેગ્રાફની અંદર પણ જોઈ શકીએ છીએ. તો અહીં જોઈએ પેરેગ્રાફની અંદર, તો શું કહે છે? તમારા જમી લીધા પછી તમે મને તમારો ગુલામ બનાવો. દરરોજ તમારા જમી લીધા પછી વધેલું માંસ મને ખાવા દેજો. એનો મતલબ કે એને શું જોઈતું હતું? તો એને વધેલું માંસ જોઈતું હતું. તો અહીં પ્રશ્ન બે ની અંદર કયો જવાબ આવશે? જંગલનો રાજા હતો માટે ના, તે સિંહ પાસેથી માંસ જોઈતું હતું તો હા, તે સિંહ પાસેથી બીતું હતું તો ના, સિંહ એક ભેંસને મારી નાખી હતી ના. તો શું જવાબ આવશે? વિકલ્પ બી, એનો તેને સિંહ પાસેથી માંસ જોઈતું હતું. નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. સિંહ એ રીતે શિયાળને મદદ કરવા સંમત થયો કે શિયાળ કેવી રીતે મદદ, કઈ કન્ડિશનની અંદર, કઈ શરત મૂકેલી? સિંહ પ્રાણી સિંહને પ્રાણીઓ શોધવામાં મદદ કરશે, ઝાડી પાછળ સંતાઈ રહેશે, ટેકરી પર ઊભું રહેશે, સિંહ માટે પ્રાણીઓનો શિકાર કરશે. તો અહીં આપણે સૌથી પહેલા પેરેગ્રાફમાં જોઈએ એટલે આપણને ખ્યાલ આવશે. અહીં આપણે જોઈ શકીએ શું કહે છે? સિંહે કહ્યું, તું એમ કરી શકે છે, પણ જો તું મને ખાવા માટે પ્રાણીઓ શોધવામાં મદદ કરે તો જ. આ એની સૌથી પહેલી કન્ડિશન હતી અને એ કન્ડિશન એટલે કે શરત હતી, અને એ શરતના આધારે એ શું કરવાનું એને? તો દૂર ટેકરી પર ઊભા રહેવાનું, જ્યારે પ્રાણી આવતું જુએ ત્યારે બૂમ પાડવી એટલે કે સાદ પાડવાની હતી. તો પ્રશ્નનો જવાબ શું આવશે?
સિંહ એ રીતે શિયાળને મદદ કરવા સંમત થયો, કારણ કે અરે સોરી કે શિયાળ સિંહને પ્રાણીઓ શોધવામાં મદદ કરશે, એટલે કે વિકલ્પ એ જવાબ આવશે. કે નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર જોઈએ. જ્યારે કોઈ પ્રાણી ટેકરી નજીક દેખાતું કે શિયાળ શું કરતું હવે એ જોઈએ. શિયાળ તેના પર કૂદકો મારતું અને સિંહને બોલાવતું? ના, સિંહની એટલી શિયાળની એટલી તાકાત નથી કે તેના પર કૂદકો મારે. સિંહ બૂમ પાડતો અને શિયાળને બોલાવતો? સિંહ બૂમ પાડતો નહોતો, તો એ પણ ખોટું. શિયાળ બૂમ પાડતું અને સિંહ તેના પર કૂદી પડતો, તો આ સાચું છે. શિયાળ અને સિંહ તેના પર તૂટી પડતા, બંને તૂટી નતા પડતા, માત્ર સિંહ જ એને મારતો હતો. તો આ પેરેગ્રાફની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ. ટેકરી પર ઊભા રહેવું, જ્યારે કોઈ પ્રાણી આવતું જુએ કે મને સાદ પાડવો, એટલે કોને સાદ પાડવો? તો સિંહને સાદ પાડવાની વાત કરી છે અને પછી હું હુમલો કરીશ અને તેને મારી નાખીશ. તો કોણ હુમલો કરશે? હું એટલે સિંહ. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ પ્રશ્ન. પ્રશ્ન નંબર પાંચ, સિંહ અને શિયાળની ગોઠવણથી કોને લાભ થયો? આ સમજશક્તિ દર્શાવતો પ્રશ્ન છે. એકલા સિંહને? ના. એકલા શિયાળને? ના. શિયાળ અને સિંહ બંનેને? તો હા, બંનેને લાભ થયો. અને જંગલના પ્રાણીઓને? તો ના. એટલે કે આપણો વિકલ્પ બી જવાબ આવશે. ઓકે, ફકરા નંબર બેતાલીસ જોઈએ. ગરમી સાંભળીને આપણું મન શું વિચારે છે? રસથી ભરપૂર, સ્વાદિષ્ટ અને એવું કંઈક જે ખાવાનું બધા જ પસંદ કરે છે. કેરી. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે. કેરી ઝાડ પર થાય છે. કેરીનું વૃક્ષ સાઠ ફૂટ સુધી ઊંચું હોઈ શકે છે. કેરીની સારી ઉપજ માટે ગરમ અને શુષ્ક હવામાન જોઈએ. કેરીના ઝાડ રોપણી પછી, એટલે કે એનું વાવેતર કર્યા પછી ચારથી છ વર્ષમાં ફળ આપવા લાગે છે. ફળોનો રંગ સોનેરી, પીળો, લીલો અથવા ઘેરો લાલ હોય છે. ફળોનો ગુદા એટલે કે અંદર એના ગર્ભનો ભાગ ઘેરો નારંગી રંગનો હોય છે, જે ગળ્યો અને રસથી ભરપૂર હોય છે અને આની સુગંધ ઘણી મધુર હોય છે. ફળની અંદર એક મોટી ગોટલી હોય છે. કેરીથી અથાણું, છુંદો, રસ અને કેન્ડી બને છે. કેરીમાં અનેક વિટામિન અને ખનિજ હોય છે. બહુ સરસ મજાની કેરીની કેરીના મહત્વ વિશે મહત્વ વિશે વાત કરેલી છે. બહુ સરસ મજાની વાત કરી. જાણવા જેવો કેરી વિશેનો ફકરો છે. હવે આપણે પ્રશ્નોત્તરી જોઈએ તો સૌથી પહેલો પ્રશ્ન નંબર એક, ગળ્યાનો વિરોધી શબ્દ છે. સૌથી પહેલો જ વ્યાકરણનો પ્રશ્ન, વિરોધી શબ્દ. જેમ ઉપર તો એનો વિરોધી નીચે, તો ગળ્યું તો એનો વિરોધી શું? કડવું, મધુર, રસદાર કે સ્વાદિષ્ટ? તો શું થશે? ગળ્યાનો વિરોધી કડવું. ઓકે, વિકલ્પ એ એનો જવાબ આવશે. પ્રશ્ન નંબર બે, કેરીના ઝાડ પર ફળ આવે છે ક્યારે? રોપણી કર્યા પછી તરત જ, રોપણી કર્યા પછી એક વર્ષની અંદર, રોપણી કર્યા પછી ચારથી છ વર્ષમાં કે ફક્ત છ વર્ષ પછી? તો પેરેગ્રાફની અંદર પણ આપણે જોયું કે રોપણી કર્યા પછી ક્યારે ફળ આપે છે, તો અહીં જોઈ લઈએ આપણે. કેરીના ઝાડ રોપણી પછી ચારથી છ વર્ષમાં ફળ આપવા લાગે છે. તો જવાબ શું આવશે બેટા? અહીં વિકલ્પ નંબર સી જવાબ આવશે. રોપણી કર્યા પછી ચારથી છ વર્ષમાં ફળ આવે છે. ઓકે, પ્રશ્ન નંબર ત્રણ, કેરીના ગુદાનો રંગ હંમેશા ખાલી જગ્યા એટલે કે કયો હોય છે? તો લીલો હોય છે, ઘેરો લાલ હોય છે, સોનેરી પીળો હોય છે કે ઘેરો નારંગી રંગનો હોય છે? તો આપણે પેરેગ્રાફની અંદર પણ જોઈ લઈએ. ફળોનો ગુદા ઘેરો નારંગી રંગનો હોય છે. પેરેગ્રાફમાંથી આપણને જવાબ મળી રહે છે. તો અહીં કયો વિકલ્પ આવશે? એ તો ના, બી તો ના, સી ના, વિકલ્પ ડી ઘેરો નારંગી રંગનો હોય છે, એ વિકલ્પનો જવાબ સાચો છે. આગળ જોઈએ રોપણી, પ્રશ્ન નંબર ચાર, રોપણીનો સમાનાર્થી શબ્દ ખાલી જગ્યા છે. રોપણી, રોપણી એટલે કે રોપ વાવવા, એનો મતલબ કે વાવણી કરવી. તો એનો સાચો જવાબ શું આવશે? તો આપણે જોઈ લઈએ. રાપણી ના ભાઈ, વાવણી તો કદાચ હા. આપણે આગળ જોઈએ. ખોતરણી તો ના, સુકવણી તો ના. તો સાચો જવાબ શું આવશે? વાવણી. રોપણીનો સમાનાર્થી શબ્દ. વ્યાકરણ, આ ફકરાની અંદર વ્યાકરણના બે પ્રશ્ન પૂછવામાં આવ્યા છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કેરીથી બનાવેલી એક વસ્તુ છે. કેરીમાંથી શું શું બને? તો આપણે પેરેગ્રાફની અંદર સૌપ્રથમ જોઈ લઈએ. કેરીથી અથાણું, છુંદો, રસ અને કેન્ડી બને છે. તો અહીં પ્રશ્ન નંબર પાંચનો કયો જવાબ આવશે? કઈ વસ્તુ બને છે? મીણબત્તી? ના. વિટામિન બને છે? ના. ખનિજ બને છે? ના. તો શું બને છે? વિકલ્પ ડી, એટલે કે અથાણું બને છે. ઓકે, આ પાંચ પ્રશ્નો સિવાય પણ કદાચ અન્ય પ્રશ્ન પણ પૂછાઈ શકે. એટલે કે એવો કે ફળોનો રાજા કોને કહેવામાં આવે છે? તો કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે. કેરીના ઝાડની ઊંચાઈ, વૃક્ષ કેટલું ઊંચું હોય છે? તો કેરીનું વૃક્ષ સાઠ ફૂટ સુધી ઊંચું હોઈ શકે છે. આગળ, કેરીની સારી ઉપજ માટે કેવું વાતાવરણ જરૂરી છે? તો ઉપજ સારી ઉપજ માટે ગરમ અને શુષ્ક હવામાન જોઈએ. આ સિવાય હજી પણ એક, એટલે કે કેરીમાં અન્ય કયા કયા તત્વો હોય છે? તો કેરીમાં અનેક વિટામિન અને ખનિજ હોય છે. ઓકે, તો આ રીતના કેટલાક વધુ પ્રશ્નો આપણે જોયા. એટલે આપણે પેરેગ્રાફ જ્યારે પણ વાંચીએ ત્યારે એને બરાબર સમજવો જરૂરી છે. અહીં જે નમૂનાના ફકરા આપેલા છે, આપણે જેનો અભ્યાસ કરી રહ્યા છીએ, બની શકે કે એવો સેમ ટુ સેમ ન પૂછાય અથવા એના પ્રશ્નો ક્યાંક થોડા ટ્વિસ્ટ કરીને પૂછેલા હોય, તો આપણને આવડતા હોવા જોઈએ. અને એ ક્યારે આવડે? જ્યારે આપણે ફકરો વ્યવસ્થિત વાંચીએ અને એને સમજીએ ત્યારે. ઓકે, આજે આપણે પેરેગ્રાફ નંબર એટલે કે ફકરા નંબર એકતાલીસ અને બેતાલીસનો અભ્યાસ કર્યો. બંને પેરેગ્રાફ બહુ સરસ મજાના છે. એક શિયાળ અને સિંહની વાર્તા છે એકતાલીસની અંદર, અને બેતાલીસમાં આપણી ફળોનો રાજા એટલે કે કેરી, કેરીની વાત કરવામાં આવેલી છે.
મેં અગાઉ પણ પેરેગ્રાફ સમજાવતી વખતે વાત કરી કે ઘણીવાર આ જ પેરેગ્રાફના આ જ પ્રશ્નો પૂછાય એવું જરૂરી નથી, માટે પેરેગ્રાફ બરાબર સમજવાનો. બની શકે આ જ પેરેગ્રાફ પૂછાય, પરંતુ પ્રશ્નો થોડા ટ્વિસ્ટ કરીને પણ પૂછી શકાય. તો અન્ય પ્રશ્નોની પણ આપણે અંદર તૈયારી કરીએ છીએ. એટલે તમારે પેરેગ્રાફ આપણો જ્યારે વિડીયો બરાબર શાંતિથી પૂરેપૂરો જોવો, બરાબર સાંભળવો, જેથી કરી વધુ પ્રશ્નોનો મહાવરો પણ એની અંદર થઈ શકે. ઓકે, તો વિડીયો ગમ્યો હશે, લાઈક કરજો, કેવો લાગ્યો એ કમેન્ટમાં લખજો, સાથે તમારા અન્ય મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો. ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.